તો વિદ્યાર્થી મિત્રો, થોડી જ ક્ષણોમાં તમારું રિઝલ્ટ જાહેર થઈ જવાનું છે. તો જે પણ રિઝલ્ટ આવે એને સેલિબ્રેટ કરવાનું છે. જેટલા પણ ટકા આવે સેલિબ્રેટ કરવાનું છે, હતાશ નથી થવાનું. ઘણીવાર બાળકો શું હોય કે એક ટકા ઓછું આવે ને એ વન માટે રહી જવાનું ને એક ટકા ઓછા આવે તો ટેન્શનમાં આવી જાય કે શિટ યાર, મારું ઓછું. ને આખું જે જે રિઝલ્ટ આટલી જે મહેનત કરીને જે એટી નાઇન પર્સન્ટેજ લાવ્યા હોય એનું કોઈ વેલ્યુ નથી કરતું. તેવું નથી કરવાનું. પેરેન્ટ્સને પણ હું વિનંતી કરું છું કે બાળકને સપોર્ટ કરવો. એ એક ટકા માટે તમારે પણ હતાશ થવાની જરૂર નથી. બીજી વસ્તુ એ કે ઘણીવાર બાળકો ફેલ થઈ જાય, ઓછા ટકા આવે તો ટેન્શનમાં આવી જાય. અરે યાર, શા માટે ટેન્શન લેવાનું? ઘણી બધા રસ્તા છે. જો તમે ફેલ થાઓ તો પણ આગળ શું કરવું એના રસ્તા છે. તમારો ઓછા ટકા આવે તો શું આગળ કરવું એના પર રસ્તા છે. અને તમારો એ વન રેન્ક આવે તો પણ શું કરવું એના પણ રસ્તા છે. એટલે કોઈ ટેન્શન લેવાનું નથી. હું અને બીજી વસ્તુ એ કે જે પણ બાળકના ઓછા ટકા કે ફેલ થાય ને તો એકવાર પેરેન્ટ્સની સામે બેસી જવું અને એમને ખુલ્લા મનથી વાત કરી લેવી. કોઈ ટેન્શન નથી લેવાનું. અને પેરેન્ટ્સને પણ હું વિનંતી કરું છું કે સપોર્ટ કરો તમારા બાળકને, કારણ કે આવી તો જીવનમાં ઘણી એક્ઝામ આવવાની છે. શું દરેક એક્ઝામમાં ના રિઝલ્ટમાં તમે હતાશ થઈ જશો? નહીં. જે પણ રિઝલ્ટ આવે એને એક્સેપ્ટ કરીને આગળના રસ્તા શોધવા અને ખુશ રહેવું. અને હા, રિઝલ્ટના દિવસે મસ્ત બાળકોને ડિનરમાં લઈ જવું, એની જે ઈચ્છા હોય એ પૂરી કરવી વિનંતી. અને ઓલ the best. અત્યારના જે રિઝલ્ટ આવી આવી જવાનું છે એના માટે all the best. Thank you so much from Ketan sir, Aarohi Coaching Classes.